હેલો, જય માતાજી, જય મહાદેવ, હર હર મહાદેવ. કેમ છો બધા? I hope કે બધા મજામાં જશો મારા વાલા. તો આજના મારા નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. મહાદેવ બધાને ખુશ રાખે. અને આજના વિડીયોમાં બહુ બધાને બહુ બધી મજા આવવાની છે, કારણ કે આજે આપણે કરવાની છે અનોખી ચેલેન્જ, ગોટાની સેલેન્જ. આ સુધી કોઈ ગોટાની સેલેન્જ મારા ખ્યાલથી કરી નહીં હોય, પણ આપણે મેથીના ગોટા પણ ઘરે જ બનાવશું. એકદમ હેલ્ધી, ખાવામાં મજા આવે, પણ નાસ્તો બની જાય અને વીડિયો બની જાય અને ચેલેન્જ પણ થઈ જાય. તો કાંઈ નહીં, સારું હાલો પહેલાં ફટાફટ બધું મેથીના ગોટા બનાવવાની પ્રોસેસ તૈયાર કરી લો. લસણ ફોલવું પડશે, કાંદા સુધારવા પડશે, મેથી ધોઈને સુધારવી પડશે, તે બધું તૈયાર કરીને પછી મળીએ. તો હાલો જો ને, જો આપણે ખાણીમાં મસ્તીનું લસણ ખાંડી લીધું છે અને આપણે જો લીલા કાંદા થોડાક સુધારી લીધા છે અને આ મેથી જો ધોઈને સરસ આપણે સુધારી નાખી છે ને હવે આપણે એને ધોઈને આમાં લઈ લેશું. મેથીમાં અને ધાણામાં તો અત્યારે શું છે, ધૂળ વધારે આવે એટલે એને ધોવી જ પડે. જો આપણે મસ્ત મેથી ધોઈ લીધી છે, કારણ કે આપણે તમારા મા દીકરીને બેને ખાવાના છે ને એટલે માપના જ બનાવીશ, કારણ કે ઝાઝા ખાઈ ન કે તો પછી નાખી દેવા પડે. તો જો મેથી લઈ લીધી છે, હવે એમાં આપણે જે લસણ ફોલીને ખાંડીને રાખ્યું છે જો, તો આપણે અંદર નાખી દઈશું. અને આ લીલા કાંદા જેવું લાલ મરચું નાખશું, કારણ કે મેં લીલા મરચાં નથી નાખ્યા એટલે લાલ મરચું છે જેવું નાખીશ. બાકી તમે લીલા મરચાં નાખી શકો છો, પણ અમે ન બહુ તીખું ખાઈને એટલે નથી નાખ્યા. અને મીઠું સ્વાદ પ્રમાણે નાખશું આપણે. બસ આમાં આપણે હળદર નથી નાખવાની. એટલે તો હવે આપણે આમાં ચણાનો લોટ નાખવાનો છે. ચણાનો લોટ આપણે સાળી લેશું એટલે હું બધું જે આપણે મસ્ત બને. આપણે બધા મસાલા ચણાનો લોટ નાખીને બધા મસાલા મિક્સ કરી લીધા, જો તમે જોઈ શકો છો. અને હવે આપણે આમાં જરૂર પ્રમાણે પાણી નાખશું. પાણી નાખતા જાઉં, મિક્સ કરતા જાઉં, પાણી નાખતા જશું, મિક્સ કરતા જાઉં. આપણે જોઈ શકો છો મસ્તીનું આપણું બેટર બનીને સરસથી તૈયાર થઈ ગયું છે. હવે આપણે એમાં નાખી દઈશું ઈનો. ખાવાનું સોડા ખાંડ નાખવાથી ભજીયા લાલ થઈ જાય એટલે આપણે ઈનો નાખશું. એટલે ગમે એમ આપણે ભજીયા તળવીને તો લાલ ન થાય. તો જો ઈનો નાખી દીધો છે. હવે મસ્તીને મિક્સ કરી દઈએ ને અહીંયા જો બાજુમાં તેલ મુકાઈ ગયું છે, સ્ટોપ કરી દઈએ. આપણે તેલ મૂકી દીધું છે ગરમ થવા અને આપણું મસ્તીનું બેટર તૈયાર થઈ ગયું છે. ઈનો એ નાખીને મસ્ત ફેટી નાખ્યું. પણ બેનની પાસે બેનપણીનો ફોન આવ્યો ને થોડીક વાર બહાર ગઈ. તો સારું હાલો હું ફટાફટ ભજીયા તળી લઉં ને ત્યાં એ કદાચ આવી જાય તો હું પછી તમને બતાવું, નકર તળાઈ જાય ને પછી છે તો હવે હું શૂટ કરીશ, કારણ કે એક હાથે ભજીયા તળવા હાથ જ બગડશે, તો ફોન પકડું કે ઝારો પકડું, ભજીયા તળું, શું કરું એવું થાય. એટલા માટે કંઈ વાંધો નહીં, ફટાફટ પહેલાં ભજીયા તળી લઉં પછી મળીએ.
તો છે ને જો મસ્તીના આપણા મેથીના ગોટા બનીને તૈયાર થઈ ગયા છે. જો કેવા સરસ થયા છે, ફૂલીને દડા જેવા થયા છે. ધીમા ગેસે તળ્યા છે એટલે અંદરથી કંઈ કાસા રહેવાની બીક નહીં હોય. થોડા થોડા થોડુંક તેલ મૂક્યું છે, કારણ કે પછી બહુ જાજુ તેલ થાય તો મજા ન આવે. તો જો હું તમને બતાવું ભજીયા થાળીમાં કાઢીને, એકદમ પોસા રૂ જેવા, દાંત વગરના ખાઈએ કે ને એવા સરસ મસ્તીના ભજીયા આપણે તૈયાર છે. તો હાલો બધાય ગોટા ખાવા. સારું, હવે સેલેન્સ ટાઈમે બેસીને સેલેન્સ કરવા બધાય તળીને પછી મળીશું. આપણા સેલેન્સ વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. તો જો આપણે છે ને મેથીના ગોટા મસ્તીના બનાવીને તૈયાર કરી લીધા, બે ડીશમાં સેમ જ રાખ્યા છે અને આમાં છે આપણે ટમેટાનો સોસ. તો હવે જોઈએ છીએ પહેલાં કોણ ફિનિશ કરે છે કે કોણ કેટલા ગોટા ખાય છે, કોણ જીતે છે, કોણ હારે છે, એ આપણે જોવાનું છે. કેમ? હા, તો હવે જે જીતે ને એને, હા, 5 મિનિટનો ટાઈમ રાખી દઈએ ને, અને જે જીતે એને 500 રૂપિયા આપણે ઇનામ આપવાનું છે.
ટાઈમ રાખવો.
હારે એને કાંઈ નહીં, કારણ કે હું બનાવું પછી મને ખબર છે હું જ હારવાની છું. તું મારે બનાવવાની મહેનત મારી, પછી સજાઈ મારે જ ભોગવવાની. એટલે આપણે હશે ને હારે એને કાંઈ નહીં, જીતે એને 500 રૂપિયા ઇનામ બસ.
હું 2 મિનિટ આમ બેહો.
ને ટાઈમ સેટ કરીને બતાવી દે. 5 મિનિટનો રાખી દે.
1 2 3 સ્ટાર્ટ.
2 3 સ્ટાર્ટ. થઈ ગયો. હાલો, 5 મિનિટનો સમય છે.
સ્ટાર્ટ. 5 મિનિટ રહે.
કંઈ નહીં, સારું હાલો ફટાફટ ખાવા મળી, પણ મારા ભાગમાં ઉના ઉના આવ્યા છે, મારું જે હાલત થાય. આજે હું પહેલી વાર સોસ હારે ભજીયા ખાઉં છું, નકર હું ચા હારે જ ખાઉં. આ વખતે સોસ કયો છે? આ સોસ કરતા ઓલી વખતે લાવી મસ્ત હતો.
ભજીયા કેવા છે ખબર? ભજીયા આપણે ખાઈ નાખી ઝડપમાં કા
ભજીયા કોઈ સ્પીડમાં ખાઈ ન શકે, અને ભજીયા એવું આઈટમ છે થોડુંક ખાઈને તો પેટ ભરાઈ જાય, કારણ કે ચણાનો લોટ આવે ને આમાં જાજો, મેથી આવે.
ગળે ન ઉતરે સરદારમાં.
તમે ક્યારે મેથીના ગોટાની સેલેન્સ કરી છે? મેથીની ગોટા બહુ ભાવતા છે, ત્યાં તો શિયાળો છે, મેથી મસ્ત મસ્ત આવે મારા વાલા, રોજ ખાજો, શરદી ઉધરસ સારું થઈ જાય, નહીં હોય થઈ જાય. અમે તો હમણાં હમણાં બીજી ત્રીજી વાર બનાવીને ખાધા. કેમ તેથી મેં હારે ખાધા હતા ને.
1 મિનિટ થઈ ગઈ.
1 મિનિટ 17 સેકન્ડ થઈ ગઈ છે.
અને અમે એટલા જૂના માણસો છીએ ને, તો પિક્ચર કયું જોઈશ ખબર? કયા જમાનાનું, કેટલા જમાનાનું હોય કોને ખબર? ખબર 1982માં આવેલું છે. મારો જન્મ 1986માં છે, એટલે મારી પહેલાં, મારી કરતાં 4 વર્ષ પિક્ચર મોટું છે. 44 વર્ષ પહેલાંનું પિક્ચર અમે જોઈ છે, પ્રેમ રોગ. મસ્ત મૂવી છે. કાલ રાતે જોયું હતું, અત્યારે પાછું ચાલુ કર્યું.
વાતો કરવા બેસતો આ રીતે શું બેનને ડીશ જો ખાલી દેખાવા મળી છે.
2 મિનિટ, 2 મિનિટ થઈ ગઈ છે.
3 મિનિટ. ખારું હોય ને ખાવાનું તો મજા આવે.
તો બેન કે સાંભળો, સારું સારું થવું ને ભાવે.
સાચી વાત ને.
આ ચેલેન્જ
મજા નથી આવતી એવું ને. અત્યારે મેથી બહુ સારી આવે, શિયાળાની મેથી બહુ સારી ખાવ.
તો તું આગળ, હું તો આને છું.
લાઈવ કરવાનો સમય ચાલુ થઈ ગયો છે, પણ આ વિડીયો પૂરો કરીને પછી લાઈવ ચાલુ કરું. આજે સેટી ઉપર બેઠા બેઠા અમે ખાઈ છે. તો આમાં શું થાય, આ ગ્લોબ હવે નાનો પડે છે ને, તો આ આઈફોનમાં રિઝલ્ટ સારું આવે ને, તો બેન કે ઉપર ઉપર બેઠા બેઠા ખાઈ. મોટો ગ્લોબ લાવવો જોશે હવે. 4 મિનિટ 32 સેકન્ડ થઈ ગઈ છે. 44, 4 મિનિટ ને 50 52 સેકન્ડ થઈ ગયા. આપણે આ છેલ્લું બટકું હવે. સ્ટોપ.
5 મિનિટ આપણી ચેલેન્જ પૂરી. તો તમે હવે જોઈ શકો છો કઈ ડીશમાં વધારે ગોટા છે અને કઈ ડીશમાં ઓછા છે. તો તમને રિઝલ્ટ ખબર પડી જ ગઈ હશે, બેન જીત્યા છે. અને કાંઈ વાંધો નહીં, હવે પહેલાં અમે આરામથી ખાઈ લઈ, પછી આગળ પાછા વધવી. તો છે ને, જો આ 500 નોટ છે, આપણે બેનને આપી દઈએ. લે બેન, આ તમે જીત્યા એની. હા, અને છે ને જો આપણે બેનને 500 રૂપિયા જીત્યા હતા આપ્યા. મેં પહેલાં કીધું હતું જીતે આપશું, હારે એને સજા નહીં આપવાની, કારણ કે હું થાકી ગઈ હોઉં અને આમથી મારો લાઈવ કરવાનો સમય થઈ ગયો છે, મોડું થાય છે. તો સારું હાલો, કાંઈ નહીં, આજ માટે એટલું જ રાખી દઈએ. જય માતાજી, જય મહાદેવ, હર હર મહાદેવ. આશા રાખું છું કે આજનો વિડીયો તમને બધાને ગમ્યો હશે મારા વાલા. ગમ્યો હોય, પસંદ આવ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. અને અહીંયા સુધી વિડીયો જોવા માટે thank you. Mahadev બધાને ખુશ રાખે. અત્યાર માટે ગુડ નાઇટ ને સવારમાં એડવાન્સમાં બધાને ગુડ મોર્નિંગ મારા વાલા.